Yes.
Four, three, two, one, go. Very good, very good. Next team.
રાજ્ય સરકારના યુવા રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા જેમ દર વર્ષે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાય છે, એ જ રીતે આ વર્ષે પણ એનું આયોજન કરવામાં આવેલું છે. આ સમગ્ર આયોજનમાં કુલ 22 જિલ્લાના સ્પર્ધકોએ ભાગ લીધેલો છે. 1190 જેટલા કુલ સ્પર્ધકો છે અને 5500 જેટલા પગથિયાઓ છે, એમાં આરોહણ અવરોહણની સ્પર્ધા યોજાય છે. માનનીય જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અમારા જિલ્લા યુવા વિકાસ અધિકારીની જે ટીમ છે, એમના અથાગ મહેનતથી આ સ્પર્ધાનું આયોજન થયેલું છે. મહાનગરપાલિકાનો પણ આમાં ખૂબ જ સહયોગ મળેલો છે અને સમગ્ર વહીવટીતંત્રએ આ સ્પર્ધાનું જે આયોજન કરેલું છે, તેમાં આ વખતે ખાસ કરીને જોઈએ તો આયુષ હોસ્પિટલના સહયોગથી પણ એક જે પણ સ્પર્ધકો છે એમને મોટિવેશન મળી રહે, ચીયરઅપ કરવામાં આવે એ માટે એક ઇવેન્ટનું પણ આયોજન કરેલું છે. અને આ ઉપરાંત જે સ્પર્ધકો છે એમને જે સમગ્ર વિસ્તાર હતો એનું પણ રિનોવેશન કરવામાં આવેલું છે અને ખાસ કરીને એમનો એક્ઝેક્ટ ટાઈમ માપી શકાય એના માટે આરએફઆઈડી ચિપ્સ દ્વારા એમનું જે સમયનું પણ રિયલ ટાઈમ મોનિટરિંગ કરવામાં આવે છે. તમામ જે પગથિયાઓ છે ત્યાં સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવેલા છે અને એના દ્વારા પણ એમનું મોનિટરિંગ કરવામાં આવે છે. દરેક જગ્યાએ અમે મેડિકલની ટીમો ઉપલબ્ધ રાખેલી છે અને આ મેડિકલની ટીમો દ્વારા કોઈ પણ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળાય એ માટે પણ તંત્ર દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવેલા છે. કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે આ સ્પર્ધા છે એ ખૂબ જ સારી રીતે આયોજન કરવામાં આવેલું છે.
ગુજરાત રાજ્ય રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત 39મી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર રાજ્યમાંથી, તમામ જિલ્લાઓમાંથી મુખ્યત્વે સ્પર્ધકો આની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ભાગ લઈ અને આ સ્પર્ધાની અંદર ઉત્સાહભેર જોડાય છે. બે તબક્કામાં સ્પર્ધાઓ યોજાય છે. પહેલા તબક્કાની અંદર રાજ્યની અને બીજા તબક્કામાં નેશનલ લેવલની. એટલે આજની આ રાજ્ય કક્ષાની ગિરનાર આરોહણ સ્પર્ધા ખૂબ જ વધારે સ્પર્ધકોના સાથથી આજે શરૂ થઈ ગઈ છે અને રાજ્ય સરકાર દ્વારા વર્ષોથી આ સ્પર્ધાની અંદર એક ઇનામનું પ્રમાણ ખૂબ ઓછું હતું, ત્યારે વિધાનસભાની અંદર આ પ્રશ્નની રજૂઆત કરતા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ વિભાગના મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી બંને ઉત્સાહભેર કીધું કે આવી રીતે આટલું તો ખૂબ ઓછું કહેવાય. એટલે એમને તાત્કાલિક અસરથી આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈની સાથે ચર્ચા કરી અને 24 કલાકની અંદર જ આ નિર્ણય કરી અને 50,000 જેવી રકમ પ્રથમ વિજેતાને આપી અને અલગ અલગ સ્પર્ધાની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં ઇનામમાં વધારો કર્યો છે. ઇનામ મહત્વનું નથી, પણ આ સ્પર્ધાની અંદર જે સ્પર્ધકો ભાગ લે છે એમને મોટિવેશન મળે, એમને એક ઉત્સાહ વધે, એ ભાવથી રાજ્ય સરકાર ખૂબ જ પોઝિટિવ વેથી આ કામ કર્યું છે. અને કલેક્ટર કચેરી એટલે વહીવટીતંત્ર, સ્પોર્ટ્સ વિભાગ, રમતગમતની દરેક ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન, પોલીસ તંત્ર દ્વારા આ સ્પર્ધાની અંદર ખૂબ જ વ્યવસ્થિત પ્લાનિંગ કરી અને કોઈ અડચણરૂપ સ્પર્ધકને ન થાય એમના માટેના તમામ પ્રયત્નો તમામ ડિપાર્ટમેન્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હોય અને હોસ્પિટલનો સ્ટાફ, ડૉક્ટરો પણ અલગ અલગ જગ્યાએ બધા લોકો ટીમ સાથે બેસીને, એટલે આ ગિરનાર આરોહણ સ્પર્ધા જે છે એ એક જ ટીમ વર્કની સ્પર્ધા છે. અને આ સ્પર્ધાને ખૂબ જ આગળ લઈ જવા માટે પત્રકાર મિત્રો, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહથી આને દર વખતે હાઇલાઇટ કરી અને આ સ્પર્ધાને ખૂબ હાઇટ આપી છે, કારણ કે આ આપણો ગિરનાર છે, આ આપણું જુનાગઢ છે. એટલે આપણે સૌ સાથે મળી અને આ ગુજરાતની નહીં પણ સમગ્ર વિશ્વની આ પવિત્ર ભૂમિ, કારણ કે આપણે અહીંયા કહેવત છે કે આ એક જ એવો પર્વત છે કે જ્યાં નવનાથ 64 જોગણી અને 33 કરોડ દેવી દેવતા અને હિમાલયનો પણ દાદા એવો આ ગિરનાર પર્વત આપણે જોઈ ક્યારેક એક સાધુ સૂતા હોય અને એક જે મુદ્રામાં આરામ કરતા હોય એ ભાસથી આ ગિરનારની આહુતિ છે. એટલે આ ભૂમિની અંદર સ્પર્ધાની અંદર ભાગ લેવો અને આ ભૂમિમાં જન્મ લેવો અને આ ભૂમિની અંદર કર્મ કરવું એ પણ એક સદભાગ્ય છે. ત્યારે સૌ સાથે મળી અને આ સ્પર્ધકોને આપણે વધાવી અને ફરીથી વધારેમાં વધારે લોકો સ્પર્ધકો આની અંદર જોડાય એવી સૌને એક આશા સાથે અંબે માત કી જય, જય ભવનાથ.
એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ સંચાલિત 39મી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજરોજ આયોજન હાથ ધરવામાં આવેલું હતું. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતના 22 જેટલા જિલ્લાઓમાંથી ભાઈઓ અને બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. ભાઈઓની સ્પર્ધા 5500 પગથિયા અને અંબાજીમાના મંદિર સુધી રહેશે, જ્યારે બહેનોની સ્પર્ધા 2200 પગથિયા અને માળી પરબ સુધી રહેશે. આ સ્પર્ધાના પ્રથમ 10 નંબર પ્રાપ્ત કરનાર સ્પર્ધકોને ખૂબ મોટી સંખ્યામાં પુરસ્કાર, ટ્રોફી અને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવામાં આવશે. તેમજ આગામી 2જી ફેબ્રુઆરીએ જે નેશનલ કક્ષાની સ્પર્ધા થશે એમાં 1થી 25 નંબર પ્રાપ્ત કરનાર સ્પર્ધકો પોતાનું પ્રતિનિધિત્વ કરશે. વિવિધ કમિટીઓ દ્વારા આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી છે અને ખૂબ સરસ રીતે ભાઈઓની સ્પર્ધા આપણે શરૂ કરી છે અને 9 વાગે આપણે બહેનોની સ્પર્ધા પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. Thank you.